એ ચાલો ભાઈ, અમદાવાદ, સુરત, વડોદરા, ગોવા, મુંબઈ, ચાલો એકદમ સસ્તે સફારી ચોર. આવો ભાઈ, ભાઈ ચાલ ચાલ ક્યાં?
ચો જોઈ?
અરે વાહ, વોદરા જેવું મોઢું લઈને આવી ગયો તું.
અરે પણ તું જોઈ ચો?
અરે ભાઈ, ગોવા, મુંબઈ, સુરત, અમદાવાદ, વડોદરા.
પણ આ ગાડીમાં મેચ નહીં પડે મારે, પેલું ટ્રેનમાં જોયું.
એટલે આ ગાડી ટ્રેન કરતો ફાસ્ટ.
કેટલા પૈસા છે?
પચીસ હજાર રૂપિયા છે હાલ ભાડું તારું, પચીસો રૂપિયા.
પચીસ હજારમાં વેચ. પચીસો રૂપિયા
ટ્રેન કરતો હોય ઝડપી પહોંચાડી દે છે.
અને જમવાનું હોય પચીસ.
બધું આવી ગયું, ફૂલ ફેસિલિટી, ખાવું પીવું, હોટલ.
આ પચીસો રૂપિયા તો આપી દે.
તો પ્લેન કરતો હોય પણ ઝડપી હવામાં ઉડે ને આમ રોડ ઉપર ઉડશે.
હા, પચીસો રૂપિયા હાલ દે.
પ્લેન હવામાં ઉડે ને.
હા, લ્યો પચીસો. ખાવા બાવાનું બધું મોય અંદર આવી ગયું ને?
ચાલો ચાલો ચાલો, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં ભાઈ, ફેસિલિટી ફૂલ એકદમ.
હા, બેહવા તો દે.
ચાલ હા, બેસી જા, ચાલ બેસ બેસ ગાડીમાં બેસ.
હા હા, વાંધો નહીં.
અમદાવાદ, વડોદરા, ચાલો મુંબઈ, ગોવા સફારી ટૂર. ચાલો ચાલો ઓ ભાઈ, આવી જાઓ આવી જાઓ. ઓય ઓ મિત્ર, ક્યાં જવું છે?
ભાઈ, મુંબઈ જવું છે.
મુંબઈ જવું છે? ચલો આપણી ગાડીમાં બેસી જાઓ, સસ્તી એકદમ.
હમ શું રેન્જ છે?
અરે પાંચ હજાર રૂપિયા ભાડું ચાલે છે હાલ, પણ સસ્તું એકદમ, પચીસોમાં ફૂલ ફેસિલિટી, એકદમ સસ્તું, ખાવું પીવું રહેવું બધું જ.
પાંચ હજાર. બહુ સસ્તું છે યાર. શું જમવામાં શું સગવડ છે?
અરે જમવામાં નાસ્તામાં પૂછો પહેલાં તો, નાસ્તો એટલે ગોઠિયા, બુંદી, જલેબી, દૂધ, હારે જલેબી ને દૂધ.
હમ.
અને ખાવા પીવામાં તો પચીસ પકવાન. એટલે બોલો, આવું છે ને તમારા પણ ઝડપી ચાર કલાકમાં તો અમદાવાદ મુંબઈ ભેગા તમને.
હા હા, આબુ છે. હા, ઓકે ઓકે.
એટલે ભાઈ શાંતિ રાખ ને, દેખાતું નથી, પેસેન્જર જોડે વાત કરું છું યાર.
અરે ભાઈ, બેસ ને.
ચાર કલાકમાં તમને મુંબઈ ભેગા કરી નાખશું. ચલો બોલો, હું આવવાનું છે, બેસો. ચલો આવવાનો તો આ પાડી દો, ચલો બરોબર.
હા, બંધ. હા.
અને ગરમી તાકે છે મને બહુ યાર, ઝડપથી કરો, ઝડપથી. ચલો અમદાવાદ, મુંબઈ, સુરત, વડોદરા, ગોવા. ચલો એ ભાઈ, ચાલ ચાલ બેસે ભાઈ, આગો બેસ, ચાલ ચાલ, ફોન પછી વાત કર, ફોન ઉપર તું ઝડપી બેસો. ચાલ ચાલ ચાલ, જલ્દી જલ્દી. ચલો અમદાવાદ, ગોવા, મુંબઈ, સુરત, ઝડપે. એ ચાલો અમદાવાદ, સુરત, મુંબઈ, ગોવા, ઝડપે સવારે, સફારીની સવારે ઝડપે. હો ભાઈ, ક્યાં જાઓ? ચલો આવી જાઓ, આવી જાઓ. અરે ભાઈ તમને કહું છું, ચાલો ચાલો, અમદાવાદ, મુંબઈ, ગોવા, વડોદરા.
એ ચાલો, ક્યાં જવાનું છે ભાઈ? કાળું મોઢું લઈને ચોથી આવ્યા છો?
સુરત જવાનું ભાઈ, સુરત જવાનું છે ભાઈ.
અરે સુરત જવા બેસી જાઓ, એકદમ સસ્તું ભાડું.
સસ્તું ભાડું કેટલું ભાડું?
અરે ત્રણ હજાર છે, પણ તમારા માટે પંદરસો રૂપિયા યાર. શું વાત, ખાવ ફોલ પંદરસોમાં ખાવું પીવું રહેવું ઉરવું નાસ્તા પાણી.
પંદરસો રૂપિયા ભાડું. તમારી ગાડી બાડી તો કમ્પ્લીટ છે ને ભાઈ?
ગાડી એટલે પ્લેનની જેમ જશે. આ સફારી છે, સફારી ફૂલ એકદમ ફેસિલિટી સ્પીડ વાળી, વંદે ભારત ટ્રેન કરતા પણ ત્રણ કલાકમાં સુરત સુરત કર ત્રણ કલાકમાં તમને સુરત ભેગા કરી નાખશે.
ટાયર છે, સફારી ગાડી. રોકડા પૈસા લેવાના છે ભાડું અત્યારે.
એટલે એ ભાઈ ઉભો રહ્યા ઘરે, પેસેન્જર આવે છે પણ ગાડી ભરાય તો જવાનું હોય ને યાર.
જલ્દી.
હા અરે પાણી બાણી ફૂલ સેવા તમારી, પૈસા લાવો અને બેસો.
અત્યારે કઈ પાણી વાણીની સગવડ છે ને?
ચલો
પૈસા પહેલા આપવાના.
પૈસા તો આપવાના જ ભાઈ, મફતમાં તો કોણ બેસાડે અત્યારે? તમે ઝડપી આટલી ઝડપી ફેસિલિટી વાળી ગાડીમાં કોણ બેસાડવાનું છે મફતમાં? આ સફારીની સવારી છે એકદમ સ્પીડ વાળી. ચલો બેસો, ચાલો ચાલો, અમદાવાદ, ગોવા, વડોદરા. ઓય ચલે આગો બેસ ભાઈ, જલ્દી બેસ ચલ.
ટોપી કેટલી વાર, જલ્દી કર.
અરે બસ હવે તૈયારી જ છે યાર. ચલો એ આગળ બેસો. અમદાવાદ, વડોદરા, ગોવા, મુંબઈ, ચલો ચલો.
એટલે ભાઈ ચો જવાનું તમારે?
મારે મુંબઈ જવું છે ભાઈ.
મુંબઈ જવું?
હમ.
અને ભાઈ તમારે સુરત જવાનું.
મારે ભાઈ સુરત જવાનું.
મારા ભાઈ ગોવા જવાનું હતું, પચીસ હજાર હતા તે પાંચ હજારમાં વેચ પડી ગયું.
હા,
અરે મારે બહુ ફાયદો થઈ ગયો યાર, મારે પાંચ હજાર કીધું ને પચીસો રૂપિયા જ આપ્યા.
તો કેટલો છે? હા,
હા,
મારે પણ સરસ ફાયદો થઈ ગયો અને મને પચીસો કીધા હતા ડ્રાઈવરે, હજાર રૂપિયા જ લીધા મારી જોડેથી.
ઓ તમારે તો ખાવાનું મજા આવી ગયું બધું.
જમવાનું અંદર આવી ગયું, સરસ મજા આવી ગઈ યાર.
બધું જ અંદર, મજા આવી છે
મ ઠંડો બંડો
હા,
યાર,
નાસ્તો વાસ્તો બધું મજા આવી જાય. તો આજ તો
મજા આવી ગઈ.
મજા આવી છે. હા
બોલાવો બોલાવો ડ્રાઈવરને બોલાવો.
ઓહો, આજ તો. એ ભાઈ ટોપી
ચલો ભાઈ,
એ ભાઈ,
કેટલી વાર છે, જલ્દી કર.
ડ્રાઈવર
એ ભાઈ કેટલી
હો,
ઓય ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તમે શાંતિથી બેસો અને હું તમારા માટે નાસ્તો અને પાણીની બોતલ ને બધું લઈને આવું છું, બરાબર?
વાર, જલ્દી કર યાર. હા ભાઈ, બે પેકેટ લાવજો ચવાણું.
હા હા
હા, જેને જે ખાવું એ બધું
હા
ભાઈ,
હું લઈને આવું છું. દસ મિનિટ ખાલી બેસો તમે.
મારા સિગરેટ લેતા
હા, જલ્દી કર.
ભાઈ જલ્દી, લેટ થાય છે.
આવજો ભાઈ.
અરે જેને જે ખાવું, સિગરેટ બિગરેટ સિંગ બધા બધું પડીકા બડીકા બધું લઈને આવું છું.
હા, એસી ચાલુ કર, એસી ચાલુ કર ભાઈ, અમે
તમે
જલ્દી
ગરમી મરી.
અરે એસે હમણાં દસ જ મિનિટમાં આવું છું ખાલી, તમે શાંતિ જલ્દી
જલ્દી
હા જલ્દી જા, લે આ જલ્દી જઈ, જલ્દી ફટોફટ લઈ લે.
જલ્દી, બરોબર? અરે પાણી બાજુ હું બધું બોતલ બોતલ બધું લઈને જ આવું.
હા તો જલ્દી લઈને આવવાનો.
તમે શાંતિથી બેહો, વાતો કરો, ખાલી દસ જ મિનિટમાં આવી જાઉં.
હા સારું, આવો આવો ભાઈ,
હા,
હા, જલ્દી જલ્દી.
જવા દે.
અરે ભાઈ
અરે મારે
આ મારે
ડ્રાઈવર ક્યાં ગયો છે તારે?
બહુ મોડું થાય છે યાર.
આ કંટાળી ગયા હોય હોય યાર, આ એસી ચાલુ નહીં કરી હજી તો.
ડ્રાઈવરને બોલાવો ને, એસી ચાલુ કરો, ડ્રાઈવરને બોલાવો ભાઈ.
અરે યાર,
એ ભાઈ, કને પૂછીને ગાડી બેઠા છો?
અરે ભાઈ ગાડીમાં જવાનું ભાડું આલ્યું ભાઈ, ભાડું અમે યાર કેમ
અરે ભાઈ ભાડું આપ્યું છે, ભાડું આલ્યું છે, ભાડું પૈસા.
અલ્યા ભાઈ, ગાડી મારી છે, આ રહી ચાવી.
હો?
અરે ભાઈ પૈસા આપ્યા છે અમે યાર, ડ્રાઈવરને પૈસા આપ્યા છે, એમને નથી બેઠા અમે.
ઉતરો ઉતરો, જલ્દી હેડો. ઉતરો તો, આ ગાડી ચાવી નહીં
તો પછી હવે આ નીકળી.
હા, પૈસા આપ્યા છે.
એ ઉતરો ડાયા ભાઈ, ડાયા ભાઈ ઉતરજો, ઉતરજો.
મારી ગાડી છે, પણ શોથી પૈસા આલ્યા તમે?
હું કહે છે ઉતરો, ઉતરજો.
ઉતરજો ઉતરજો.
હું એનું કેવું થાય, ઉતરજો.
ઉતરો ઉતરો, હેડો જલ્દી ફટાફટ ઉતરો.
ગાડી તારી છે ભાઈ, મફત બેઠા થોડા છીએ. મને મફત બેઠા હોય એમ તો વાત કરે છે તે. ગાડી તારી છે ભાઈ, ગાડી તારી છે
હા,
તાર મારી સર ગાડી, આ ચાવી ને.
તો પેલે તારે ગાડી વાળો જોજો ભાઈ.
પેલો ક્યાં ગયો?
જોજો ભાઈ,
અલે આ તારી કઈ છેતરી નહીં ગયો આપણને.
પૈસા લઈને ગયો છે ને યાર.
પેલો જાય અલે
આજે તો મજા આવી જાય. એ આજે ત્રણ જણાનો દોયડો કરી નાખ્યો છે આજે તો. એ
ઓ ભાઈ, ઓય ઓય,
અરે પકડ. તું મને ના ઓળખ્યો? હું દુબઈ નો તો.
તું મને ન ઓળખ્યો? મને ઓળખી છે? હું મુંબઈનો ડોન છું.
તું અમારા પાસેથી
હું સુરતના
તું અમન ના ઓળખે?
છેતરપિંડી કરી,
વેપારી છું, મને ના ઓળખે તે.
છેતરપિંડી કરીને. લાય પૈસા. અરે લાય. હું ભૂલ ભૂલ થઈ ગઈ. અરે ભૂલ થઈ ગઈ, બીજી વાર નહીં કરું.
બીજી વાર નહીં કરું.
આ ટોપો બોપો, આ આ ટોપો શું પહેરીને નાટક કરવાનો છે? લે બાપુ, લે તમારા પૈસા. ભૂલ થઈ ગઈ. જા જા, હટ.
ચાલ નીકળ.
નીકળ. તારી ખબર જ નહીં પડતી.
આ મારો બનાસકોઠો આ.